શુભ શરૂઆત વાર્તા With Nirav પર 23મા ઓલિમ્પિક રમત ઉત્સવનું ફ્રાન્સ દેશના પેરિસ શહેરમાં સમાપન થયું. અમેરિકા દેશમાં વર્ષ 2028માં હવે લોસ એન્જલિસ શહેરમાં ઓલિમ્પિકનું આયોજન થશે, જે 14 જુલાઈથી 30 જુલાઈ વર્ષ 2028માં રહેશે. અમેરિકા દેશની રેન્ક મેડલ ટેબલ કાઉન્ટમાં વાત કરીએ તો 126 મેડલ સાથે, કે જેમાં ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ આવી જાય છે, જે ટોપ મેડલ કન્ટ્રી રહી. ત્યારબાદ ચીને 91 મેડલ સાથે અને જાપાન 45 મેડલ સાથે. ઓસ્ટ્રેલિયા ક્રિકેટ પૂરતું એ નથી, તેણે પણ 53 જેટલા મેડલ પેરિસ ઓલિમ્પિક વર્ષ 2024માં મેળવ્યા હતા. તો આ વિશ્વના top country Olympic medal list હતા. ભારતને પેરિસમાં ઓલિમ્પિકમાં કોઈ પણ રમતમાં ગોલ્ડ છે એ મળ્યું નથી. ભારત એક સિલ્વર અને 5 બ્રોન્ઝ મેડલ સહિત કુલ માત્ર 6 મેડલ જીત્યા છે. સ્પર્ધાત્મક અને સામાન્ય જ્ઞાનમાં લાંબા સમય સુધી આ વીડિયો આપને ખૂબ ઉપયોગી અને જાણકારી માટે અભ્યાસુ રહેશે, માટે ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરજો. તો મનુ ભાકરને બ્રોન્ઝ શૂટિંગ રમતમાં 10 મીટર એર પિસ્તલમાં, મનુ ભાકર અને સરબજોત સંયુક્ત રમત 10 મીટર એર પિસ્તોલમાં બ્રોન્ઝ મેડલ છે એ જીત્યું છે. કુશાળે પણ શૂટિંગ મેન્સમાં 50 મીટર બ્રોન્ઝ મેડલ છે એ મેળવ્યું છે. મેન્સ હોકી ટીમમાં બ્રોન્ઝ મેળવ્યું છે. હોકી આપણી રાષ્ટ્રીય રમત છે. ઓલિમ્પિક ગેમ્સના ઇતિહાસમાં જો વાત કરીએ તો ભારતીય હોકી ટીમે કુલ 8 ગોલ્ડ છે એ મેળવ્યા છે. વર્ષ 1928થી 1952 સુધીમાં બ્રિટિશ ભારત અને આઝાદ ભારતમાં, એટલે 1952 એક વર્ષ છે આવશે, જેમાં ઓલિમ્પિક સમયે સતત 5 ઓલિમ્પિક્સમાં હોકીનો ગોલ્ડ મેડલ છે એ જીત્યો હતો. વર્ષ 1980થી વર્ષ 2020 સુધી કોઈ મેડલ ના આવ્યા બાદ સતત 2 ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ ભારતીય હોકી ટીમે જીત્યો છે. આ એક વિશિષ્ટ બાબત છે. જ્યારે વર્ષ 2008માં બેઇજિંગ ચીનમાં જ્યારે ઓલિમ્પિક થયો હતો ત્યારે શૂટર અભિનવ બિંદ્રા અને વર્ષ 2021 ટોક્યોમાં જાપાનમાં ભાલાફેંકમાં નીરજ ચોપડા સાથે ભારતને કુલ 10 ગોલ્ડ મેડલ અત્યાર સુધીની ઓલિમ્પિક ગેમમાં મળેલા છે. અમન સેહરાવતને બ્રોન્ઝ મેડલ મળ્યો કુસ્તીમાં 57 કિલોગ્રામની ફ્રી સ્ટાઇલમાં જીત્યો છે. જ્યારે નીરજ ચોપડાને સિલ્વર મેડલ છે એ જીત્યો છે ભાલાફેંકમાં અને બીજા નંબર પર રહ્યો છે. ભારતનો પાડોશી દેશ પાકિસ્તાનને એક જ ગોલ્ડ મેડલ છે એ મેળવ્યો છે અને એ જીતનાર છે અરશદ નદીમ, જે ભાલાફેંકમાં છે. પાકિસ્તાનની પણ રાષ્ટ્રીય રમત હોકી છે. ઈસવીસન 1984માં પાકિસ્તાન ટીમે હોકીમાં ગોલ્ડ જીત્યા બાદ 40 વર્ષ પછી ભાલાફેંકમાં અરશદ નદીમે ગોલ્ડ જીત્યો છે. તો ખેલ જગતમાં અને ઓલિમ્પિકમાં આવું થતું રહે છે.
ખાસ વાત એ છે કે હતાશ અને માનસિક રીતે ભાંગી પડેલ વિનેશ ફોગટે નિવૃત્તિ જાહેર કરી. 50 કિલોગ્રામ ઇવેન્ટની કુસ્તીમાં 100 ગ્રામ વજન વધુ આવતા તેને ઓલિમ્પિકમાં ફાઇનલ મેચમાં અગાઉ ગેરલાયક ગણવામાં આવી. બેડમિન્ટન મહિલા, પુરુષ અને ડબલ્સમાં કોઈ પણ જાતનું મેડલ ન મળ્યું. 50% પહેલીવાર ઓલિમ્પિક રમતમાં ભારતીય ખેલાડીઓ ગયા હતા. ભવિષ્યમાં વધુ મેડલ જીતીને ભારત આવે તેવી ઓલિમ્પિક ખેલાડીઓ તૈયારી કરે તે જરૂરી છે. Subscribe now new viewers Nirav Mandir channel.